પુષ્ટી માર્ગમાં jay gopal શાખામાં જો મહત્વની કોઈ પણ તત્વ હોય તો એ yamunaji છે. ઠાકોરજીના ચરણમાં પહોંચતા પહેલા જીવાત્માને yamunaji ની આજ્ઞા લેવી પડે છે. કોઈ પણ વ્યક્તિના jay gopal બોલાવવામાં આવે, કોઈ પણ માણસના jay gopal બોલાવતા પહેલા પુષ્ટી માર્ગમાં જય શ્રી ગોપાલલાલની શાખામાં માળા પહેરામણી થાય છે, તેલ તિલક થાય છે. એ પહેલા દેહની શુદ્ધિ માટે પ્રથમ બુંદ જો જીવને પડતું હોય તો yamunajiના બુંદના ટીપાથી, yamunajiના એક બુંદથી જીવાત્મા પવિત્ર બને છે અને સમગ્ર વૈષ્ણવના સમુદાય સાથે જીવાત્મા ગોકુલ ધામમાં પહોંચે છે. yamunaji એટલી બધી કૃપામંતમાં છે કે પોતાના પુત્રના એક પણ અવગુણ જોયા વગર જીવ yamunajiને શરણે જાય એટલે જીવનો ઉદ્ધાર થઈ ગયો, 102% જેવી વાત છે. જ્યારે જીવને બ્રહ્મ સંબંધ દેવામાં આવે છે, નામ નિવેદન લેવામાં આવે છે, જીવ ઠાકોરજીની શરણે જાય છે, માળા બાંધવાની વૈષ્ણવની આજ્ઞા લેવામાં આવે છે, વૈષ્ણવ માળા બાંધું, વૈષ્ણવ માળા બાંધું. એ સમકાલીનમાં yamunajiનું વામ ભાગ ફરકે છે. ગૌલોક ધામમાં નિકુંજ લીલામાં બિલાતા યમુના મહારાણી શ્યામ સુંદર યમુના મહારાણીજીનું ડાબુ અંગ ફરકે છે, શુભ સંકેત મળે છે. દોડી ઠાકોરજીની પાસે જાય છે, પ્રભુ એક જીવાત્મા આપણે શરણે આવ્યો છે. આ yamunajiની કૃપા જગતમાં આજના ઇતિહાસમાં પુષ્ટી માર્ગના તત્વમાં તત્વ જો કોઈ પણ વસ્તુ હોય તો એ શ્રી yamunaji છે. અને ખુદ yamunaji એક જ એવું તત્વ છે pushti સૃષ્ટિમાં સાક્ષાત્કાર સ્વરૂપે તમે એને નિજ ભાવથી, આનંદથી, પ્રેમથી, શ્રદ્ધાથી, દ્રઢતાથી, વિશ્વાસથી yamunajiનું એક પણ દિવસમાં નામ લ્યો તો એ જીવાત્માના કરેલા આખા દિવસના કર્મો હોય એનો નાશ થાય. ઠાકોરજી કોઈ રીતે ન માનતા હોય, ખુદ સ્વામીજી ઠાકોરજીને કહે પણ તો ઠાકોરજી ન માનતા હોય તો એ વાતને મનાવવા માટેનો અધિદાશ્રય કોઈ પણ જો હોય pushti સૃષ્ટિમાં તો એ માં yamunaji છે.